અને સરપ્રાઈઝ એ છે અત્યારે જે નહીં આપણે આવી ચોકલેટ લેવા, આ બધા બિસ્કિટ બહુ ભાવે ચોકલેટ. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં જ છો ને હું મજામાં છું. અને આપણે થઈ ગયા તૈયાર ને બે ગયા છે જમવા, એટલે નાસ્તો કરવા ખબર પરમાં. જો ના મારી વાઈફ સાથે બેસી ગયા છે આપણે જમવા અત્યારે. અને અત્યારે તો આપણે સાદું હોય, અત્યારે સવારમાં આપણે છે ને સાદું જ પીવી છે. ને સાથે નાસ્તો શું છે આપણે જોઈએ આમાં. અને જો ફાફડી હેતણ છે, આપણે ફાફડી આવી ગઈ છે અહીંયા સવાર પોરમાં. આ ફાફડી ઓછી ભાવે બહુ, પણ આપણે ખાઈશું તો થોડી ગમશે. તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લેવી પછી. તો આપણે આવી આવ્યા છે ગામેથી અને ગામમાં જમવા જવાનું છે, કારણ કે શ્રીમત છે અને આજ આવી છે. અને જે કાંઈ શ્રીમતના એટલે જે મહેમાન કાંઈ આવ્યા નથી કોઈ જ, ને તોય આપણે આવી છે, ભાણું ભાણું પડી જાય તો જમી લેવી. કે ભાઈ જો અત્યારે પહેલી વખત પૂરી બના બનાવ્યું હોય છે, કરે છે. શીખાભાઈ કઈ કેવું હોય તો
પહેલી વાર પૂરી.
ઘર ભેગું થાને ભાઈ.
જમવા અત્યારે. અને આપણે પૂરી પાડવા વાળા ભાઈ હતા.
અહીંયા શું છે? વિવાહ શું છે?
પ્રસંગ
લગન છે.
લગન નથી ભાઈ, શ્રીમત છે.
એ ભાઈ ના નો સમજે આ બધી ભાવ તમને લાગે.
નહીં, ગોઠ ભરાય કેવાય, ગોઠ ભરાય કેવાય.
ગોધ ગોધ ભરાય. આ ગોધ ભરાય.
કરવું પડશે. એટલે તો અત્યારે તો અહીંયા આપણે દૂધ લેવા આવી ગયા છીએ અને મજા બહુ પકડી ગઈ છે. શરદી થઈ ગઈ, ઉધર અને અને તમને અવાજમાં ફેર આવતો છે, કેવો અવાજ આવે છે એ તમને સંભળાતો જ હશે. અવાજમાં થોડોક ફેર પડી ગયો છે. અને આજે થોડોક આપણે સરપ્રાઈઝ છે એક, એટલે કીધું નથી હવાનું જે બ્લોગ ચાલુ સ્થાનનું તમને કીધું નથી આ શું છે. ઘરે જઈને તમને કહીશ શું છે આજ, શેની સરપ્રાઈઝ છે. હા હા, મજા બગડી ગઈ છે અત્યારે. ને શરદી ને ઉધરો, એટલે ઉધરો નથી, શરદી થઈ ગઈ છે અને ભારે ભારે અવાજ થઈ ગયો છે. અને સરપ્રાઈઝ એ છે અત્યારે જે નહીં કહું, એ જે જે થોડોક સમય લાગે છે થોડોક, તઈ કહીશ હું સરપ્રાઈઝ.
હવે થઈ ગયું છે આપણે જમવાનું અહીં તૈયાર. બાબા પાંચ દસ મિનિટમાં આપણે જમી લેવી, પછી એ તમને દેખાડું સરપ્રાઈઝ શું છે. અહીં દીદુ આવી ગઈ છે અને પપ્પા જો એને હાટું બૂટ લાવ્યા છે નવા નવા, જો નવા બૂટ લાવ્યા છે એની હાટું. અને વાઘી સિસોટી એવા એને જ આવું. તો આપણે જો આવી ગયા છે અત્યારે રૂમમાં. આ રૂમ છે અમારે. અને આજે સરપ્રાઈઝ એ હતી કે આજે મારા મેરેજ એટલે મેરેજના એટલે લગ્ન, મારા બે વર્ષ થઈ ગયા, લગ્ન થઈ ગયા એના. અને આજે છે એનિવર્સરી મારી અને મારી વાઈફ છે અત્યારે નીચે, અને એને ખબર નથી સરપ્રાઈઝમાં મેં આપણી એટલે ચોકલેટ નથી, આપણે બિસ્કિટ બહુ ભાવે. તો આ બિસ્કિટ છે, આ બધું તો આપણે લાવ્યા છીએ સરપ્રાઈઝમાં છે અને એમને ખબર શું છે, એટલે બધું લાવ્યા છે વસ્તુ. આપણે આ બધું સરપ્રાઈઝ દેવાની છે એની. અને એ બહુ આમ ભાવે છે તમને જો એને હાટું પિસ્તા હતા, આ પિસ્તા કહેવાય. હું ખોલીને દેખાડું પિસ્તા. તો આ પિસ્તા છે, તેની હાટું આપણે પિસ્તાને બધું લાવ્યા છે. ને આજે એને આવે આગળ આવે એટલે તમને દેખાડીશ એના કેવો ભાવ ભૂખ એટલે કેવું એનું આમ મન થાય છે આ બધું જોઈને, કેવું ખુશી કેવી મળે આપણી ખુશી આપણે એને કેપ્ચર કરી લઈશું. ખબર ન પડે આમ વિડીયો આપણે મસ્ત રીતે લગાવી દઈશું એટલે ખબર ન પડે, એટલે ખબર ખબર પડી જશે તો પછી આમ કેપ્ચર નહીં થાય કેવી ખુશી મળે. ચાલો હવે આપણે છે ને આવવાની એટલે એ થોડુંક વાર છે. અને હજી તો શેરડી એટલી બધી છે ને મજા બગડી ગઈ છે એટલે આમાંથી આપણે કાંઈ ખાવાનું નથી આમાં થોડું તો કાંઈ નહીં, આપણે પછી સારું વારું થાય એટલે પછી તે ખાઈશું. આપણે આવી ચોકલેટ લેવા છે આવી, પછી આવી આમાંથી આપણે તમને કાઢું બહાર. બધી એક જ છે, ના ના તો અલગ છે. આ છે આ મસ્ત નાની અમથી ચોકલેટો આવે ના, પછી આવી બધી છે ચોકલેટો. આ બિસ્કીટ છે, ચોકલેટ એટલે બિસ્કીટ હશે બધા જાતના. ચોકલેટ કરતાં બિસ્કીટ ખાવા હું બહુ નુકસાન ન કરે એટલે. આ કેક છે, આમાંથી કરી પછી આપણે ખવડાવીશું, ગળ્યું મોટું કરીશું. અને થઈ ગયા બે બે વર્ષ જાતા વાર જ ન લાગી કેમ ગયા એ. અને મેં ઝઘડો એટલો કર્યો છે અને મનાવી હેતન લીધા, એટલે આપણે મનાવી હેતન લેવી નહીં મનાવી કારણ કે આપણે મનાવી અને મજા આવી ગઈ. બે વર્ષ મસ્ત મોજથી નીકળી ગયું છે અને આગળ જતા હેતન તો આપણે જિંદગી નીકળી જશે. અને બસ આવું ને આવું આપણે એ મારી વાઈફ આવે છે અંદર અને જોયું આપણે ભાવ ભાવ બધું જોઈને ભારે કેવું લાગે છે. એટલે આપણે આવી ગઈ છે અને જો આપણી હાથે એને આટો લાવ્યા છે આપણે સો આ બધા બિસ્કીટ બહુ ભાવે. ચોકલેટ ભાવે? ચોકલેટ નથી ભાવતી? હે કેમ બિસ્કીટ જ ભાવે? કેમ લાગ્યું આપણી સરપ્રાઈઝ આવી? ને કેવી લાગી સરપ્રાઈઝ? લાગી એટલે બે વર્ષ કેમ પણ બે વર્ષ થઈ ગયા આપણે લગ્નના બાતા બાતા મોજે કરી લીધી તો કે બાત બાત મજા આવી ગઈ. હા, ન મજા ગઈ? એને કઈ મજા નહીં, આપણે મજા આવી ગઈ, ખૂબ આનંદ કર્યો હતો. બે વર્ષ આમ મજા કરી, ફરવા બરવા ગયા હતા. તને ખોટું બોલે.
કઈ નહોતું, ખોટું બોલે, ખોટું બોલે, કઈ નહોતું.
એને હાટુ ચોકલેટ ચોકલેટ શું આપણે બિસ્કિટ લેવા લે તને કેક અને કેક રખડો. જો આપણે આ કેક છે, હા ભાવે તને?
આ પણ.
હે, ખોલતો આપણે કેક. કેક આપણે જોઈ લો. તો એકલી એકલી કેક ખાઈ ગઈ છે, આપણે કેક ન દીધી તો આપણે હું આમને રહેવાનું કેક વગરની?
ગજબ બેઇજ્જતી હૈ.
તો આપણે કેક ખાઈ લઈએ. મસ્ત કેક આવડે, કેક ભાવતી વી આવો ખાવા. ને મજા આવી ગઈ છે વીડિયો. તો ચાલો આપણે બસ વીડિયો આ આ પૂરો કરી દેવી. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સાથે સબસ્ક્રાઈબ કરી દો.